અગ્નિકાંડમાં TPO મનસુખ સાગઠિયાની મુશ્કેલી વધી છે. ક્રાઇમ બ્રાન્ચે જેલમાંથી સાગઠિયાને કબજે લીધો. સાગઠિયા સામે નકલી મિનિટ બુક બનાવવાનો ગુનો છે. સાગઠિયાને રિમાન્ડની માંગ કરવામાં આવી છે, સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મયુર સરવૈયા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી મયુર, અગ્નિકાંડમાં ટીપીઓની મુશ્કેલી વધી, શું કાર્યવાહી ચાલી રહી છે?
બિલકુલ, રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે એસઆઈટીની સીટ જે છે તે તપાસ કરી રહી છે, ત્યારે તેમની ટીમ દ્વારા વધુ એક વખત હવે મનસુખ સાગઠિયા જે છે તેમનો કબજો જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લઈ લેવામાં આવ્યો છે. કારણ કે જે TPO મનસુખ સાગઠિયા છે તેમના ચૌદ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ અનેક બાબતો જે છે તે સામે આવી હતી અને ત્યારબાદ તેમના રિમાન્ડ પૂર્ણ થતા તેમને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ એક ગુનો દાખલ તેમની ઉપર કરવામાં આવ્યો છે. સાગઠિયા વિરુદ્ધ જે છે તે નકલી મિનિટ બુક બનાવવાનો નોંધાયો છે વધુ એક ગુનો, અને ત્યારબાદ હવે જેલમાંથી કબજો જે છે તે ક્રાઇમ બ્રાન્ચે લીધો છે. ઉલ્લેખનીય છે કે જ્યારે આ ઘટના બની હતી ત્યારબાદ બીજા દિવસે અધિકારીઓની સાથે મિટિંગ કરી અને નકલી મિનિટ બુકની અંદર કર્મચારીઓ અને અધિકારીઓની સહી લેવામાં આવી હતી અને ત્યારબાદ નકલી મિનિટ બુક જે છે તે બનાવવામાં આવી હતી અને કાર્યવાહી કરવાનો ઢોંગ કરવામાં આવ્યો હતો.
જી
તેમને લઈને તેમની સાથે જે છે તે વધુ એક ગુનો જે છે તે નોંધાયો છે અને હવે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની વધુ પૂછપરછ કરવામાં આવશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.